તારીખ 9/1/2025 રામગઢ ચોકડી આરોગ્ય સબ સેન્ટરના નવા મકાન બનાવવાનું ખાતમુહૂર્ત માનનીય ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના હસ્તે રાખવામાં આવ્યું હતું.
આપણે પાણી પી જવાનું. ઓમ હ્રીમ કેશવાય નમઃ. આરોગ્ય ભવન નિમિત્તે ભૂમિનારાયણ દેવતા પૂજન નિમિત્તે ચતુર્થ વંદન વિષ્ણુ નારાયણ દેવતાભ્યો નમઃ. લક્ષ્મી નારાયણ દેવતાભ્યો નમસ્કાર. અક્ષતમ પુષ્પમ વંદનમ સમર્પયામિ. પંચમ વંદન દેવાદિદેવ મહાદેવતાભ્યો નમસ્કારાન વંદનમ મૃત્યુંજયો.
આપણે સમજ્યા આપેલા છે. તેમજ આપણા તાલુકા હેલ્થ ઓફિસર ભગત તેમજ આપણા ગામના પ્રથમ નાગરિક એવા ધર્મેન્દ્રસિંહ ગોહિલ બાપુ તેમજ ઉપસરપંચ સુરેશભાઈ, આરોગ્ય સેન્ટરના આપણે મેડિકલ. હા, આજરોજ અનગઢ ગામે રામગઢની અંદર આરોગ્ય ટીમ તરફથી સબ સેન્ટરનું આજે માન્ય ધારાસભ્ય શ્રી ધર્મેશસિંહ વાઘેલા બાપુ તરફથી અહીંયા આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમારા લોકપ્રિય અમારા સરપંચ શ્રી ધર્મેન્દ્રસિંહ, ઉપસરપંચ સુરેશભાઈ, ગ્રામ પંચાયતની બોડી તેમજ ગામના ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો હાજર રહ્યા અને સરસ એક અહીંયા સબ સેન્ટર દવાખાનાનું અહીંયા આયોજન થશે અને આજુબાજુના લગભગ 6000 વસ્તીના બાળકોની રસીકરણથી લઈ એના પોલિયોની રસી હોય, અન્ય રસીઓ હોય કે ધાત્રી માતાઓનો હોય, આંગણવાડી બહેનોનો પ્રોગ્રામ હોય, એ બધો જ દૂર સુધી લોકોને ના જવું પડે એટલા માટે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર તરફથી અહીંયા આજે સબ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.